આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ ઉડઈ જૂથ ગ્રામ પંચાયત બન્ની વિસ્તારના સરપંચશ્રી તેમજ તેમના ગ્રામજનો દ્વારા એક કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છીએ. તો એનામાં વિષય એવો છે કે આપણે ચોક્કસપણે દુઃખ લાગે કે જ્યારે ગુજરાત સરકાર અને આ રાજ્યની સરકાર ડિજિટાઇઝેશનની વાતો કરતી હોય અને મોટે મોટી વાતો કરી અને કચ્છને એક ફલક ઉપરની ચર્ચા કરતી હોય, પણ જ્યારે બન્નીની વાત આવે તો એનામાં પણ વાહવાઈ લૂંટતી હોય, પણ બન્ની માટે એની બેવડી નીતિઓ સ્પષ્ટપણે જણાઈ આવે છે. બન્ની પચ્છમની વાત આવે તો બન્નીની ભેંસો, ત્યાંનો સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ગુજરાત સરકાર ખૂબ વાહવાઈ લૂંટી રહી હોય, ધોરડોનો રણ હોય, એ દરેક માટે જ્યારે પોતાના વિશ્વ ફલક ઉપર લાવવાની વાત કરતી હોય, પણ એમને આ જે લોકો છે, ઉડઈ જૂથ ગ્રામ પંચાયતના લોકો સાથે અન્ય ઘણા બધા ગામડાઓ જે છે જેનામાં આજની તારીખમાં પ્રાથમિક સુવિધાઓના નામે શૂન્ય છે. કારણ કે આજે જ્યારે જીવન જરૂરિયાતી વીજળી હોય, પાણી હોય કે રોડ રસ્તા હોય, તે પણ એ ગામોમાં ન હોય તો એ અત્યંત ગંભીર અને નિંદનીય બાબત કહેવાય. કારણ કે આજે આપણે જાણી શકીએ છીએ કે બંધારણના આર્ટિકલ 21માં અમાં પણ જણાવવામાં આવ્યું છે કે શિક્ષણ એ આપણો હક છે, આપણો મૂળભૂત અધિકાર છે અને એનામાં 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મળવું જ જોઈએ, સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હોય, તે છતાં આ લોકોને ત્યાં શિક્ષણ માટે પાયો જ નખાયો નથી. કારણ કે શિક્ષણ શાળા જ નથી તો શિક્ષણનો અર્થ જ થતો નથી. આ ત્રણેય ગામમાં 1200 જેટલી સંખ્યા છે, હજારોની સંખ્યામાં ત્યાં પશુધન વસી રહ્યો છે, જેમાં